તો આજે આપણે ધોરણ અગિયાર ભાવિકનું અસાઇનમેન્ટ, એમાં આકડાશાસ્ત્ર વિષયનો વિભાગ સીનું સોલ્યુશન જોવાના છે. વિભાગ સીમાં તમને ચેપ્ટર નંબર એક, જેમાં થિયરી આપી છે, એ આપણે હાલ નથી જોતા, એ તમને નેક્સ્ટ વિડીયોમાં થિયરીનું સોલ્યુશન મળી જશે. પરંતુ હાલ આપણે દાખલાના વાળા જે દાખલા આપેલા છે એનું સોલ્યુશન જોવાના છે, બરાબર? તો સ્ટાર્ટ કરીએ આપણે દાખલા નંબર છ તમને આપેલો છે વિભાગ સીમાં, સ્ટેટ વિભાગ સી. વિભાગ સીમાં ચેપ્ટર નંબર બેનું સોલ્યુશન જોશું. ચેપ્ટર નંબર બે, બરોબર? તમને અહીંયા દાખલા નંબર છ વર્ગ આપ્યા છે એક, જીરોથી નવ, દસથી ચોવીસ, પચીસથી ઓગણપચાસ, પચાસથી ચુંબોતેર અને પંચોતેરથી સો, બરોબર? એફઆઈ આપી છે તમને દસ, એફઆઈ એટલે આવૃત્તિ, વીસ, ત્રીસ, ફરીથી વીસ અને દસ, બરોબર? અને આમાં તમને કીધું છે અહીંયા દાખલામાં કે તમારે વર્ગ લંબાઈ મેળવવાની છે. શું મેળવવાનું છે? વર્ગ લંબાઈ. હવે જ્યારે પણ વર્ગ લંબાઈ મેળવવાનું કીધું હોય ત્યારે સૌથી પહેલાં તો તમારે ચેક કરવાનું કે વર્ગ નિવારક છે કે અનિવારક છે. તો અહીંયા તમને વર્ગ અનિવારક છે. જો તમે જીરોથી નવ, પછી નવથી પાછળ નવની આગળની અધસીમા શું થઈ જાય છે? દસ થઈ જાય છે. પછી ચોવીસ, ચોવીસ પછી પચીસ આવી જાય છે. તો સૌથી પહેલાં તો આમાં આપણે નિવારક વર્ગમાં ફેરવવા પડશે, બરોબર? નિવારક વર્ગમાં ફેરવવાના હોય તો શું કરવાનું? સિમ્પલ ટ્રીક, અધસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરવાનું અને ઉધ્વ સીમામાં ઝીરો પોઈન્ટ પાંચ પ્લસ કરવાનું, એટલે આપણને મળશે નવા વર્ગ. જો શું કરવાનું? અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ અને ઉધ્વ સીમામાં પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ. ચલો, ઝીરો માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ તો જવાબ શું આવશે? માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ. શું આવશે? માઇનસ. નવ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ તો નવો વર્ગ શું બનશે? નવ પોઈન્ટ પાંચ. એ જ રીતે દસમાં અધસીમામાં શું કરવાનું? માઇનસ, તો દસ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ તો નવ પોઈન્ટ પાંચ. ચોવીસ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ તો ચોવીસ પોઈન્ટ પાંચ. ચલો, પચીસ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ તો ચોવીસ પોઈન્ટ પાંચ. ત્યારબાદ ઓગણપચાસ, આ ઓગણપચાસ છે, ઓગણપચાસ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. અધસીમા પચાસમાંથી માઇનસ કરીશું, પચાસ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ. ચુંબોતેર my plus zero point પાંચ તો ચુંબોતેર પોઈન્ટ પાંચ. અહીંયા શું આવશે? આમાં આપણે માઇનસ કરીશું, બરાબર?
પંચોતેરમાં માઇનસ કરીએ તો ચુમ્મોતેર પોઈન્ટ પાંચ અને સોમાં પ્લસ કરીએ તો સો પોઈન્ટ પાંચ, બરોબર. આગળ વધીએ. હવે કીધું છે વર્ગ લંબાઈ. શું મેળવવાની? વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈનું સૂત્ર છે ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા. ઉધ્વ ઉધ્વ સીમા એટલે કે પાછળની સંખ્યામાંથી આગળની સંખ્યા માઇનસ કરવાની. ચલો હવે આને ભૂલી જાઓ, બરોબર. હવે આપણે સૂત્ર મૂકવાનું. હવે ઉધ્વ સીમા આ નથી લેવાની, હવે આપણે જે નવા વર્ગ બનાવ્યા એ આપણે વર્ગ લેવાના છે. ઉધ્વ સીમા કઈ છે? નવ પોઈન્ટ પાંચ. કઈ છે? નવ પોઈન્ટ પાંચ માઇનસ અધઃ સીમા કઈ છે? કૌંસમાં માઇનસ હોય તો કૌંસમાં લખવાનું, માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, બરોબર. તો માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો જવાબ આવશે દસ, બરોબર. અહીંયા ચોવીસ પોઈન્ટ પાંચ માઇનસ નવ પોઈન્ટ પાંચ, તો જવાબ આવશે પંદર. ચલો ત્યારબાદ ઓગણપચાસ પોઈન્ટ પાંચ માઇનસ ચોવીસ પોઈન્ટ પાંચ, તો જવાબ આવશે પચીસ. અહીંયા ચુંબોતેર પોઈન્ટ પાંચ માઇનસ ઓગણપચાસ પોઈન્ટ પાંચ, તો જવાબ આવશે પચીસ. ચલો સો પોઈન્ટ પાંચ માઇનસ ચુંબોતેર પોઈન્ટ પાંચ, તો અહીંયા જવાબ આવશે છવ્વીસ. તો મળી ગઈ આપણને વર્ગ લંબાઈ, બરોબર. સેકન્ડ દાખલો આપણને કીધું છે કે આપણને આલેખ દોરવાનું કીધું છે. શું કીધું છે? આલેખ. જુઓ ક્વેશ્ચન નંબર સાત, એક માપી આકૃતિ થિયરી હાલ આપણે નથી જોતા. ત્યારબાદ સ્તંભાલેખ દોરવાનું કીધું છે. એમાં વિદ્યાશાખા આપી છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે, બરોબર. ચલો એક કામ કરીએ, આલેખ તો એકદમ સિમ્પલ છે એટલે આલેખ તમને નથી બતાવતો, બરોબર. આલેખનું સોલ્યુશન તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે, એટલે આલેખનો આપણે એટલો ટાઈમ વેસ્ટ નથી કરતા. ત્યારબાદ આપણે નવમું ક્વેશ્ચન નંબર નવ, જેમાં તમને ચિત્ર આકૃતિ કીધી છે. કઈ આકૃતિ? ચિત્ર આકૃતિ, બરોબર. હવે આ જે આપણે ક્વેશ્ચનમાં જે સ્વાધ્યાયમાં કેરીવાળું ઉદાહરણ છે ને, કેરીવાળો દાખલો, સેમ એ જ પેટર્નથી આ દાખલાની ગણતરી કરવાની છે. તો પણ ઘણા લોકોને નથી ખ્યાલ આવતો, તો જોઈ લઈએ આપણે, બરોબર. દાખલા નંબર નવ, આટલું સોલ્યુશન તમને મળી જશે, બરોબર. આલેખ છે ને, સ્તંભાલેખ. ચલો નવમો દાખલો, અહીંયા તમને વિદ્યાશાખા આપી છે એક બાજુ વિદ્યા શાખા અને બીજી બાજુ આપી છે વિદ્યાર્થીઓની સંખ્યા, અને અહીંયા આપણે દોરશું ચિત્રાકૃતિ, એટલે ચિત્ર દોરવાના છે. સોરી, આ તો ઉપરનું લખાઈ ગયું, બરોબર. ચેપ્ટર દાખલા નંબર નવમાં વર્ષ આપ્યા છે, વર્ષ આપ્યા છે અને અહીંયા મત્સ્ય ઉત્પાદન આપ્યું છે.
વર્ષ અને મત્સ્ય ઉત્પાદન અને ચિત્ર આકૃતિ. વર્ષ આપ્યા છે બે હજાર ચૌદ, બે હજાર પંદર, બે હજાર સોળ, બે હજાર સત્તર. મત્સ્ય ઉત્પાદન યાની મચ્છી દોરવાની છે, બરોબર? પચાસ હજાર, એક લાખ, એક લાખ ને પચાસ હજાર અને બે લાખ. જો અહીંયા છેલ્લે તમારે લખી દેવાનું કે તમે કેટલા પ્રમાણે કેટલી મચ્છીનું ચિત્ર દોર્યું છે. તો અહીંયા આપણે એક ચિત્ર બરાબર પચાસ હજાર ઉત્પાદન લેતા. કેટલા લેતા? પચાસ હજાર ઉત્પાદન લેતા, બરોબર? હવે આપણે પચાસ હજાર સંખ્યા હોય ત્યારે આપણે એક મચ્છી દોરવાની. જો એટલી તો ખાસ મારી ડ્રોઈંગ છે નહીં, બરોબર? પણ સમજી લેજો કે આ મચ્છી છે. ચલો, પચાસ હજારે એક મચ્છી દોરવાની. ત્યારબાદ એક લાખ છે તો એક લાખ ભાગ્યા પચાસ હજાર યાની કેટલી મચ્છી થશે? બે થશે. ચલો, આ એક અને આ બે. ત્યારબાદ દોઢ લાખ યાની એક લાખ પચાસ હજાર, એક લાખ પચાસ હજાર ભાગ્યા પચાસ હજાર યાની ત્રણ મચ્છી થશે. કેટલી થશે? ત્રણ. ચલો, મારી ડ્રોઈંગ એટલી ખાસ છે નહીં, બરોબર? તમે વ્યવસ્થિત દોરી શકો અને ના ફાવે તો પછી લાગવું જોઈએ કે ખાલી મચ્છી છે. ચલો નેક્સ્ટ બે લાખ છે તો બે લાખની પાંચ મચ્છી થશે, બરોબર? સોરી, ચાર થશે ને. અહીંયા બે લાખ ને પચાસ હજાર કિંમત છે, બે લાખ પચાસ હજાર તો પાંચ મચ્છી થશે. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ. કેમ કે પચાસ હજારે એક મચ્છી લેવાની, બરોબર? ડ્રોઈંગ તમારી ખરાબ હશે તો કોઈ વાંધો નહીં, ખાલી લાગવું જોઈએ કે મચ્છી દોરેલી છે, બરોબર? ખ્યાલ આવ્યો? ચલો નેક્સ્ટ, હવે આગળ જોઈએ એના પછીનો દાખલો. એના પછી દાખલા નંબર દસ આપ્યો છે. દસમા દાખલામાં કીધું છે કે એક બગીચામાં મોસમ પચાસ દિવસ દરમિયાન ગુલાબના જુદા જુદા છોડ પરથી દરરોજ ઉગેલા ગુલાબની સંખ્યા નીચે મુજબ આપેલી છે અને આ મુજબ આપણે આવૃત્તિ વિતરણ તૈયાર કરવાનું છે. એટલે સૌથી પહેલાં તો માહિતી મોટા સ્વરૂપમાં આપી છે, બરોબર? દસ કરતાં મોટી સંખ્યા છે તો આપણે અહીંયા વર્ગ બનાવવા પડશે. સૌથી પહેલાં શું બનાવવું પડશે? વર્ગ. ચલો અહીંયા પહેલાં વર્ગ બનાવીએ આપણે. દાખલા નંબર છે દસ. મેળવશું આર, તો આર બરાબર સૌથી મોટી સંખ્યા કઈ છે આમાં? સૌથી મોટામાં મોટી સંખ્યા નવ્વાણું છે, બરોબર? અને સૌથી નાનામાં નાની સંખ્યા અહીંયા સત્તર છે. તો આર બરાબર સૂત્ર યાદ છે ને, એક્સ એચ માઇનસ એક્સએલ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યાની બાદબાકી માઇનસ સત્તર, તો જવાબ આવશે આપણો બ્યાસી, બરોબર? તો એ પ્રમાણે ચલો, એના તો આધારે જ છે નહીં બ્યાસી, ખાલી આપણે મેળવી લેવાનું. જો કીધું તો છે નહીં, પરંતુ મેળવી લેવો તો સારું કહેવાય. ચલો હવે બનાવીએ વર્ગ. નાની સંખ્યા છે સત્તર, મોટી સંખ્યા છે નવ્વાણું, તો એવા વર્ગ બનાવવાના કે આપણા વર્ગ નાના બને, એટલે કે ઓછા બને, પરંતુ બધી જ સંખ્યાનો સમાવેશ એમાં થઈ જાય, બરોબર? ચલો અહીંયા આપણે અનિવારક વર્ગ બનાવી જોઈએ. કેવા વર્ગ? અનિવારક, જેમ કે આગળના દાખલામાં આપણને આપ્યા હતા તેવા. તો સ્ટાર્ટ કરીએ આપણે, સત્તર તો લેવાય નહીં, તો આપણે દસથી સ્ટાર્ટ કરીએ. દસથી ઓગણીસ અનિવારક છે તો એનો એ સંખ્યા નહીં આવે, અહીંયા આવશે વીસ, વીસથી ઓગણત્રીસ, ત્રીસથી ઓગણચાલીસ, ચાલીસથી ઓગણપચાસ, ઓગણ સોરી પચાસથી ઓગણસાઠ, સાઠથી ઓગણસિત્તેર, સિત્તેરથી ઓગણએંસી, એંસીથી નેવ્યાસી અને નેવુંથી નવ્વાણું, બરોબર? સો નહીં કરવાનું. આ બન્યા આપણા વર્ગ. નેક્સ્ટ હવે આગળ વધીએ. આ વર્ગ બન્યા. હવે આપણે મેળવવાનું છે આવૃત્તિ ચિહ્ન. આવૃત્તિ ચિહ્ન અને છેલ્લું ફોર્મેટ આવશે કુલ આવૃત્તિ. કુલ આવૃત્તિ જેને આપણે એફઆઈ પણ કહી શકાય, બરોબર? ચલો દસથી ઓગણીસની વચ્ચે કેટલી સંખ્યા આવે છે? ચલો દસથી ઓગણીસની વચ્ચે અસાઇનમેન્ટ લઈ લો અને ચેક કરો. તો એક, બે, ત્રણ, ચાર ને ચાર ને પાંચ સંખ્યા આવે છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીંયા લખી દઈશું પાંચ. નેક્સ્ટ હવે આગળ જોઈએ આપણે કે વીસથી ઓગણત્રીસની વચ્ચે તો એક, બે, ત્રણ, ચાર, ચાર ને એક પાંચ, પાંચ સંખ્યા આવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચલો ત્યારબાદ ત્રીસથી ઓગણચાલીસની વચ્ચે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ સંખ્યા આવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બરોબર? ત્યારબાદ ચાલીસથી ઓગણપચાસની વચ્ચે, ચાલીસથી ઓગણપચાસની વચ્ચે તો એક, બે અને ત્રણ સંખ્યા આવે છે. એક, બે, ત્રણ. ત્યારબાદ પચાસથી ઓગણસાઠની વચ્ચે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ને આઠ સંખ્યા આવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીંયા આઠ લખી દઈશું. સાઠથી ઓગણસાઠની વચ્ચે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સોરી સોરી આ નહીં આવે. એક, ફરીથી ગણીએ. એક, બે, ત્રણ, ચાર અને પાંચ આવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. નેક્સ્ટ સિત્તેરથી ઓગણસિત્તેર ઓગણએંસીની વચ્ચે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત ને સાત આવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એંસીથી નેવ્યાસીની વચ્ચે એક, બે, ત્રણ અને ચાર. એક, બે, ત્રણ, ચાર. અને નેવુંથી નવ્વાણુંની વચ્ચે તો એકદમ ઓછી જ સંખ્યા છે, જે તમને ડાયરેક્ટ દેખી શકો છો. એક, બે, બરોબર. અને આપણો નવ્વાણું ત્રણ જ છે. એક, બે, ત્રણ. અને સિમ્પલ છેલ્લે આનું ટોટલ કરી દેવાનું. દસ ને વીસ ને ટોટલ આવશે પચાસ, બરોબર. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર બેના દાખલા કમ્પ્લીટ કર્યા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર ત્રણના વિભાગ સીનું સોલ્યુશન જોઈશું, બરોબર. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.